નમસ્કાર મિત્રો, જય જનની સાયન્સ સ્કૂલ અને હોસ્ટેલમાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. શાળામાં હાલમાં 2100 પ્લસ બાળકોનો વિશાળ પરિવાર બનવા જઈ રહી છે. તમામ ધોરણમાં સ્ટાર, લિટલ સ્ટાર હોય, બેન્ચ હોય, ક્વોલિફાય શિક્ષકોની વધુ જરૂરિયાત હોય. કર્મ અને કર્તવ્યનિષ્ઠ શિક્ષકોએ નીચેના એડ્રેસ પર રૂબરૂ મુલાકાત લઈ ઇન્ટરવ્યૂ માટે જવાનું રહેશે. જગ્યાની વાત કરીએ તો પ્રાથમિક વિભાગ, બાળભવન, બાળ વાટિકા, ધોરણ 1થી 5, ધોરણ 6થી 8, star bench, little star bench અને નવોદયમાં તમામ વિષયોમાં જગ્યાઓ ખાલી છે. જગ્યાઓ 15 ખાલી છે. લાયકાત જોઈએ PTC B Ed, BSc B Ed. માધ્યમિક વિભાગ, star bench, little star bench, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી અને સંસ્કૃતમાં. લાયકાત જોઈએ બીએસસી બીએડ અને બીએ બીએડ. 6 જગ્યાઓ ખાલી છે. ઉચ્ચતર માધ્યમિક વિભાગ, સ્ટાર બેન્ચ અને લિટલ સ્ટાર બેન્ચમાં તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, ભૂગોળ, ગુજરાતી, સંસ્કૃત, નામું, આંકડા અને એસપીમાં. લાયકાત જોઈએ એમએ બીએડ, એમકોમ બીએડ. જગ્યાની સંખ્યા 8 ખાલી છે. સ્પોર્ટ વિભાગ, એથ્લેટિક્સ ગેમ અને સાંઘિક રમતોમાં સીપીએડ, ડીપીએડ અથવા કોચ જે અનુભવી હોય તેવા ઉમેદવાર, 4 જગ્યાઓ ખાલી છે. બિન શૈક્ષણિક સ્ટાફની વાત કરીએ તો ડ્રાઈવર હેવી લાયસન્સ ધરાવતા હોય તેવા 10 જગ્યાઓ ખાલી છે. રસોઈયા અનુભવી હોય તેવા 5 જગ્યાઓ ખાલી છે. ગૃહપતિ બીએ 12 પાસ 10 જગ્યાઓ ખાલી છે. ઓપરેટર અનુભવી 3 જગ્યાઓ ખાલી છે. સફાઈ કામદાર અનુભવી 4 જગ્યાઓ ખાલી છે. યોગ્ય લાયકાત અને શ્રેષ્ઠ અનુભવ ધરાવતા શિક્ષકોએ તારીખ 20/3/2024 સુધીમાં શાળાનો રૂબરૂ સંપર્ક કરી રિઝ્યુમ આપી જવું તથા ડોક્યુમેન્ટ સાથે ઇન્ટરવ્યૂમાં આવવાનું રહેશે. ત્યારબાદ જોઈએ જૂન 2024થી શરૂ થતી નવીન વિજ્ઞાન પર્વ ધોરણ 11 શાળા માટે નીચેના વિષય તથા શૈક્ષણિક લાયકાત ધરાવતા શિક્ષકો જોઈએ છે. જગ્યાની વાત કરીએ તો ગણિત એમએસસી બીએડ કરેલું હોય તેવા ઉમેદવાર, ભૌતિક વિજ્ઞાન એમએસસી બીએડ, રસાયણશાસ્ત્ર એમએસસી બીએડ, જીવ વિજ્ઞાન એમએસસી બીએડ તથા કમ્પ્યુટર વિષય ભણાવી શકે તેવા પીજીડીસીએ અથવા સમકક્ષ શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવાર. જાહેરાતના 10 દિવસમાં અરજી સંપૂર્ણ શૈક્ષણિક લાયકાત, પાસપોર્ટ સાઇઝના ફોટા, સંપર્ક નંબર સાથે નીચેના સરનામે મોકલવાની રહેશે. સરનામું જોઈએ આચાર્ય શ્રી શ્રીમતી એસપી પટેલ વિદ્યાલય, નંદાસણ. પ્રાથમિક શાળા માટેની જગ્યાઓ ખાલી પડેલી છે. જગ્યાની વાત કરીએ તો અંગ્રેજી અને ગુજરાતી માધ્યમમાં BA, MA, PTC B Ed, BSc, MSc, PTC B Ed, BCom, MCom, PTC B Ed તથા કમ્પ્યુટરના જાણકાર અને વહીવટી કામ કરી શકે તેવા ઉમેદવાર માટે જગ્યાઓ બહાર પડેલી છે. અરજી મોકલવાનું સ્થળ જોઈએ શ્રીમતી ડીએસ પટેલ પ્રાથમિક શાળા, નંદાસણ, તાલુકો કડી, જિલ્લો મહેસાણા તથા અહીંયા આપેલા ઈમેલ આઈડી પર પોતાની અરજી મોકલી શકાય છે.
ત્યારબાદ જોઈએ ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીમાં ગ્રુપ એ, ગ્રુપ બી અને ગ્રુપ સીની નોન ટીચિંગની જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ તો રજિસ્ટ્રાર જગ્યા એક આપેલી છે. પે સ્કેલ 1,44,200થી 2,18,200, કેટેગરી ઓપન. આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર જગ્યા એક, 56,100થી 1,77,500, ઓપન કેટેગરી. સેક્શન ઓફિસર ચાર જગ્યા, 44,900થી 1,42,000, ત્રણ જગ્યા ઓપનની, એક જગ્યા એસઈબીસીની. પર્સનલ આસિસ્ટન્ટ બે જગ્યા, પર્સનલ આસિસ્ટન્ટ બે જગ્યા, 35,400થી 1,12,400 ઓપન માટે. સિનિયર ક્લર્ક સાત જગ્યા, 25,500થી 81,100 સુધી, પાંચ જગ્યા ઓપન માટે, એક જગ્યા એસઈબીસી અને એક જગ્યા એસટી માટે. સિવિલ સુપરવાઇઝર એક જગ્યા, 35,400થી 1,12,400 સુધી ઓપન માટે. લેબોરેટરી આસિસ્ટન્ટ બે જગ્યાઓ, 25,500થી 81,100 સુધી ઓપન કેટેગરી માટે. ક્લર્ક 10 જગ્યાઓ, 19,900થી 63,300 સુધી, છ જગ્યા ઓપન માટે, બે જગ્યા એસઈબીસી, એક જગ્યા એસટી, એક જગ્યા ઈડબ્લ્યુએસ માટે. જે કોઈ મિત્રોને રસ હોય તેણે education qualification, pay scale, general information અહીંયા આપેલી વેબસાઇટ ઉપર મળી જશે. આ વેબસાઇટ ઉપરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી પાંચ એપ્લિકેશન ભરવાની રહેશે અને આ એપ્લિકેશન પર્સનલી અથવા આરપેડ દ્વારા મોકલવાની રહેશે. સરનામું જોઈએ તો રજિસ્ટ્રાર, KSKV, Kutch University, Bhuj 370001. આ એપ્લિકેશન 10/4/2024 સુધી પહેલાં મોકલી આપવાની રહેશે. આ સિવાય દરેક અલગ અલગ એપ્લિકેશન માટે અલગ અલગ એપ્લિકેશન ભરવાની રહેશે અને મોકલવાની રહેશે. ફીની વાત કરીએ તો રૂપિયા 500નો ડિમાન્ડ ડ્રાફ્ટ કાઢવાનો રહેશે અને રૂપિયા 250 એસસી, એસટી અને પીએચ કેન્ડિડેટ માટે રહેશે, જે નોન રિફંડેબલ રહેશે. ડીડી કાઢવા માટેનું એડ્રેસ જોઈએ તો the Registrar, KSKV, Kutch University, Bhuj નામે કઢાવવાનો રહેશે.